સુરતના પલસાણામાંથી ગુજરાત એટીએસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ગુજરાત એટીએસ દ્વારા ડ્રગ્સની ફેક્ટરી ઝડપી પાડી છે. ત્યારે પલસાણાના કારેલીના રહેણાંક વિસ્તારમાં પતરાના એક ગોડાઉનમાં એટીએસે રેડ પાડી હતી, જ્યાંથી બે આરોપીઓને પણ એટીએસે રંગે હાથે ઝડપી પાડી કરોડોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ગુજરાત એટીએસે બાતમીના આધારે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામની સીમમાં આવેલા રહેણાંક વિસ્તારમાંથી ડ્રગ્સ જેવું કેફી પદાર્થ બનાવવાની ફેક્ટરી ઝડપી પાડી છે. એટીએસની ટીમે મોડી રાત્રે કરેલી ખાતે રહેણાંક વિસ્તારમાં એક પતરાના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં એટીએસની ટીમે દરોડા પાડતા ગોડાઉનમાંથી મોટી માત્રામાં ડ્રગ્સ જેવું કેફી પદાર્થ બનાવવાનું રો મટીરિયલ મળી આવ્યું હતું. મોટા પ્રમાણમાં ડ્રગ્સનું પ્રોડક્શન થતું હોવાનું માલુમ પડતા એટીએસની ટીમે ઘટના સ્થળ ઉપર જ એફએસએલની ટીમને ફેક્ટરી ખાતે બોલાવી અને ડ્રગ્સ હોવાની પુષ્ટિ કરાઈ હતી, જેને પગલે એટીએસની ટીમે ફેક્ટરીમાંથી મોટી માત્રામાં ડ્રગ્સ બનાવવાનું રો મટીરિયલનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ઘટના સ્થળ પરથી બે ઈસમોની અટકાયત પણ કરી હતી. તો બીજી તરફ આ ફેક્ટરીમાં બીજા કેટલા ઈસમો સંડોવાયેલા છે તેમજ રો મટીરિયલ ક્યાંથી લાવ્યા હતા અને આ રો મટીરિયલ ક્યાં મોકલવાના હતા તેની તપાસ હાલ એટીએસ કરી રહી છે. તો સાથોસાથ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આ ફેક્ટરીમાંથી કરોડો રૂપિયાનું રો મટીરિયલ એટીએસ દ્વારા સીઝ કરાયું છે અને પતરાના ગોડાઉનને પણ સીલ કરવામાં આવ્યું છે. ત્યારે હાલ એટીએસની ટીમ દ્વારા આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરાઈ છે. Bureau report, G 24 news.